હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. આપણે છે ને આજે જવાનું છે લગ્નમાં. લગ્નમાં જવાનું છે, પણ આપણા મિત્ર બધા છે એને આગળ ફોન કરવો છે, તો જાય પછી લગ્નમાં. અહીંયા છે ચક્કીભાઈ વણ છે ને, બહુ માળા બહુ બનાવે. ચક્કીનું કામ એવું હોય, ચક્કી છે ને માળા ભાઈ બહુ બનાવે. ચક્કીએ એક માળો જ આ બનાવે છે, તો દેખ હે ચક્કી છે ને ગજબ માળા બનાવ્યા. આપણે છે ને લગ્નમાં તો જવાનું જ છે, પણ અહીંયા છે ને કેવું અવાજ આવે છે. ટીંડોડી આપણી છે ને છેલ્લું છે, આપણી મોટર પતલી મોટર છે ને છેલ્લું જ છે. તો એવું છે ભાઈ ને આપણે છે ને હવે નિલેશભાઈ પાસે જઈ ને જો આપણે ભાઈનો ફોન આવ્યો લાગે લગ્નમાં જવાનો, તો વાત કરી લઉં. તો એનો જ છે. હેલો,
જાગી જા.
હા.
જાવું નહીં લગ્નમાં?
હે?
લગ્નમાં નહીં જાવું?
હા, જવું છે ને.
તાર પર થાવ, હાલો મી તાર થઈ જાય.
હા.
હા.
હા, તે હાલો આગળ તાર થઈ જાય હો.
ફોન કરો, હાલો.
હા, કા ભાઈ હું કહેતો નહોતો, એનો જ ફોન આવશે આગળ. જો આવી ગયો છે ફોન. હવે જવાનું છે આપણે લગ્નમાં. ચાલો ભાઈ ફટાફટ આપણે તાર થઈ જાય, કારણ કે હજી નાવાનું બાકી છે. નાઈ નાખીએ, નિલેશભાઈને ફોન કરી દઈએ. તો ભાઈ આપણે છે ને હવે જવું છે નાવા, તો નાઈ નાખીએ, કારણ કે ભાઈનો ફોન આવી ગયો છે કે હાલો તમે આવો તારથી, તો નાઈ નાખીએ, કારણ કે જવું છે. અને ગામમાં છે ને ભાઈ અત્યારે ડીજે વગડવા માંડ્યા છે, કારણ કે આજે આપણા ગામમાં છે ને એક બે જાનું છે એટલે ડીજે વગડવા માંડ્યા છે. તો આપણે ફટાફટ નાઈ નાખીએ ને જઈએ. તો આપણે છે ને નાહી ધોઈને થઈ જશે ફ્રેશ, ને આપણે છે ને આ શૂઝ બૂઝ પહેરી લઈએ. તારે આવું ભાઈ? હે તારે આવો? હે લા એ તારે આવું?
દા કાકા રે દા.
શરમાઈ કેવો છે? હે તારે આવું?
ડિસ્કો કરવા દા.
આવું ને આવું? હાલો તો ભાઈ આપણે છે ને આપણે વાટે ઊભા છે, તો આપણે ભાઈ તો ભાઈ આપણે છે ને આઈલી છે ને આપણે ને આ લીલેશભાઈને જવાની. હા લીલેશભાઈ ભાગવું કે?
હા, ભાગે તડકો કેવો હોય.
હાલો તો ભાઈ ચાલો.
હાલો.
હાલો તો ભાઈ ભાગી આપણે વાટે છે ને ભાઈ જેકભાઈ ઊભા ને જેકભાઈ આવી જશે જરા. ને અમે હજી છે ને એક ભાઈની વાટે ઊભા છે, પણ એ ભાઈ હજી આવતા નહીં, તો એને વાટે ઊભા. તો આપણે છે ને જે ભાઈની વાટ જોતા ને એ ભાઈને ઠેક ઘેરે લેવા આવવા પડ્યા. જો આ ભાઈ તો હજી છે ને તાર થાય છે. બોલો આ છોડીને આવવાની?
ઈ ટાટુડા માણસ.
હે આ છોડી નહીં આવવાની?
તો લાડવા ખાવા.
તો એટલે બધા કેમ ગાડી જવું છે?
હે આમ ઓલા ગળા કે ઓલા ગળા?
તો ભાઈ આ બધાને આવવાની, આખા ઘરને ખોટા અમે લેવા આવ્યા.
આખા ઘર ન્યા હતા ભાઈ અમે.
એ તો
આ બાપ દીકરી બે થાય છે ને
બાપ દીકરી પણ ના, એટલા બધા કેમ લઈ આવ ગાડીમાં, હું એમ કહું.
લગ્નમાં આવવાની સાઈન લો શર્ટ દે ને બેન હિરકો.
આ તને માં દાન જાય કે તો.
હાલો તો ભાઈ ફટાફટ ભાઈજી ભાઈ ઓલા વાટે ઊભા છે, જનકભાઈ ની હજી પાટી ઊભા છે ને આપણે છે ને આ ભાઈ લેવા આવ્યા. તો ભાઈ આપણે છે ને લગ્નમાં પોગી જશે ને, જો ડીજે ધબધબાટી બોલે છે ઓલા પણ ને અમારા વિક્રમ ને લીલેશભાઈ ને બધા આવી જશે ને ઊભા છે.
બે જાનું છે ભાઈ, બે સંભળાવાય નહીં દે હવે.
આગળ ડિસ્કો કરો.
હે
સંભળાવાય નહીં દે, સંભળાવાય નહીં દે, સંભળાવા.
હા ચાલો ભાઈ આપણે છે ને ઘડીક વાર જઈએ જોવા, કારણ કે ડિસ્કો નહીં કરવાનો, ખાલી જોવા જઈએ. અમારા બધે છે ને પાલટીને ભૂખ લાગી જાય ને તે બધા જમવા જતા. હા પાછા વી આવ્યા તો.
એ ભાઈ, એ ભાઈ, પાણી પીવા ગયા.
ના ના આવડા બધા ને જમવાનું હતું પણ તો કઈ જમવાનું સલું નતું છે ને તે પાછા વી આવ્યા.
એ ભાઈ, પાણી પીવા ગયા એલા.
હા મને ખબર છે હો, જમવા જ ગયા પણ પછી પાણી પીને વી આવ્યા. હવે પાછા જોવા ભેગ્યા.
અત્યાર દિન થોડું હોય ચલો. હા,
અમારે છે ને આ ભાઈ છે ને ભાઈ બહુ ઉતાવળા છે જમવામાં, તો આ પાછા હાથ કરતા
અલા પા ભૂખ લાગી મારો બાપ.
તો આ બે હો
જાન તો ભોગવા જો માંડવે.
જાન નદી માંડવે પૈકી ને ઉતાવળા બહુ થાય ભાઈ.
અડધા ખાઈ લીધું, ઘરે આવી ગયા.
ભલે શરમ ન લાગતી તમને?
હા
આજ નાની છોકરીને ભૂખ લાગેલી છે એલા ભાઈ, બરાબર.
જાન ભોગે પછી નાના છોકરાને તેડકાના ઘેરે રખાય.
છોકરીને ભૂખ લાગી એને ખવડાવીને લવાય ભાઈ. હજી અહીંયા તો જાન ભાઈ અહીંયા વગડે છે ત્યાં ડીજે ને એવું તો એ હજી છે કે આવડા બધા હે ને જમવું જમવું એમ જ કરે છે, ઉતાવળા થઈ ગયા છે.
ઉતાવળા ઉતાવળા.
ને જમવા આવી જશે ને જમવા તો એમાં બગીચામાં આવી ગયા. આ છે બગીચો, બગીચામાં બધી અમારી પાર્ટી જમવા આવી ગઈ છે. કા સાગરભાઈ આમ જો તો કેમ બધા બેઠા છો? હા કેમ પણ આમ કોઈ ઘેર ખાધું તો ભાઈ આપણે છે ને ભાઈ જમવામાં આવી ગયું છે બધું, જો જમવાનું તો ભાઈ જમી લઈ ને હજી છે ને ભાઈ જાન છે ને માંડવે પૈકી નહીં પણ આપણે જમી લઈશ. બગીચામાં બેઠા ને પાછું ના મેળ નો આવ્યો ને બધા તો વી ભાઈ. કા પંકજભાઈ
હા, અમે જો પાછા આવી ગયા છે.
અમારા હરેશભાઈ એવા કે એમાં અમે પાછા અહીં વી આવ્યા. હરેશભાઈ કે ભાઈ કે સારો પવન આવે છે તો ના આવી જાય, તો અમે ના આવી આવ્યા, તો બધા જમવાનું લઈને વી આવ્યા છે ને હવે છે ને વી આવ્યા. હાલો તો ભાઈ આપણે છે ને હવે ભાગવું છે, કારણ કે આ જનકભાઈ તો નહીં આવતા.
આયુષબેન નીવરે થાય ભાઈ, એમ ઘડી બેસી અહીં સાંઈ નીરે.
હે હા તો બે તો અમે ભાઈ ભાગીએ. હાલો વિક્રમ ભાગવો ને.
હાલો ભાઈ ચાલ, તડકાનું બહુ બે હાય.
હાલો તો ભાઈ આપણે છે ને ભાઈ, તો આપણે છે ને આપણા ગામના પાટી પહોંચી ગયા ને આપણને છે ને ભાઈ તરીકો લાગી ગયો છે, સોડા પીવા વી આવ્યો છે તો સોડા પી લઈ. કાં લઈ લે.
સોડા તો કેવી ઉફત ગરમ ગરમ ઉફત, પેટમાં તાપ થવા માંડ્યો.
હા ભાઈ તરીકો ભાઈ અત્યારે એવો પડે છે ને કાળા ગજબનો પડે, સોડા પીવી જ પડે, કાલે નો મેળ આવે.
40 ડિગ્રી તાપમાન છે
40 ડિગ્રી. હા હા
એટલે મોટા બાબા 5 વધે એટલે ઉલ્લી દઈ.
હા જો ભાઈ 40 ડિગ્રી તાપમાન છે તો સોડા તો પીવી પડે ને, નકર આમાં તો કઈ નક્કી ન કહેવાય, ગરગડીઓ ખરી જાય. તો ભાઈ આપણે છે ને ઘેરે વી આવ્યા છે, કારણ કે ના તડકો એવો કાળા ગજબનો પડતો હોય એટલે પછી છે કે ઘેરે વી આવ્યા, કારણ કે તડકાનું પછી રહેવાતું નહોતું એટલે અમે કે વી આવી. અમારા બાની જાય મારે અહીંયા નીરે લાગે ભાઈ જ અમારે પાછા ભેહું ધમારવાનું કામ ચાલુ કરી દીધું એવું છે ભાઈ. હાલા કરે ત્યાં જ ગયેલા હતા બા
હું ને ભાઈ.
કેમ
લગ્નમાં.
લગ્નમાં કેટલા કોના લગ્ન હતા?
લગ્નમાં ગયા હતી પછી મારા ભાઈ છોડીના મામાજીની છોડીના.
કોના લગ્ન? તો તો જાજો હપકણ નાખો.
હા, તે હાથ ગણું કર્યું, 100 રૂપિયા હાથમાં આપ્યા ને રિક્ષામાં બેસીને વી આવ્યા.
હા. હમ
ના લીધે માહીને ઓલે આવી પાછું ના ગુલાબ જાંબુ ખાધા.
હમ હમ ગુલાબ જાંબુ હતા.
હવે હા, બે ગ્લાસ ચાય પીધી, શેણા ખાધા ને જમીન સેવ મમરી ખાઈને વી આવ્યા.
પણ ભાઈ આજ છે ને બહુ ઝાઝી આ તારીખના લગ્ન હતા, કારણ કે છે ને લગ્ન જ તે આજ બધે લગ્ન હતા. કારણ કે જો અમારા અહીંયા ગામમાં બે ઠેકાણા હતા, પછી કોટડા જવાનું હતું, મારા બા નીપજેલા હતા, કારણ કે લગ્ન જ એટલા હતા, હજી લગ્ન છે એવું હે ભાઈ. તો ભાઈ આપણે છે ને હવે ગામમાં જવું છે, કારણ કે અરવિંદભાઈની ઓલે જવું છે, કારણ કે થોડોક કામ છે ને કેદુના આટો મારવા નહીં ગયા તો જઈ આવી અરવિંદભાઈની ઓલે, કારણ કે જવું છે. આપણે છે ને ભાઈ પલોટ આવીએ કે એટલે અમારે છે ને આ ભાણો છે ને એ આપણને છે ને પદ્દુ પદ્દુ કરતા હોય કાં લે માર ખાવા હે કેમ કરે ભાઈ?
બધું લે
આ ભાઈ છે ને આપણે છે ને બહુ ખેપાની ભાણો છે, કારણ ભાઈ
હા, બહુ અઘરો અઘરો હે ભાઈ.
બહુ અઘરે વોન્ટેડ છે.
મામાની અણી કાઢ લેવો પણ હે.
જો
બધું.
લે માર ખાવા તારે
મામા કેવાય
મામા
પી મામા.
માર ખાવા
મામા મામા
હું પી મામા પરવીન કહેવાનું.
મામા અમોસ
હા જો એ આપણે પાસે હોય ને તો એ લેને આવી જાય, બાકી શેટા હોય ને તો એ આપણને હે ને નો કહેવાનું કહેતો હોય.
પરવીન કહેવાય તો ખાલી પરવીન કે, પરવીન કહેવાય તો ખાલી પરવીન કે, મામા નહીં થાય.
હે
આજે ખબર ખબર કરે મારી બાની.
હું શું
રાત દુખો આવી ભાઈ.
દાઢ દુખે ખેંચી નાખવાનું હોય,
તે જા દવાખાનામાં એમ જ કીધું ખેંચી નાખવાનું,
ડોક્ટરથી નો ખેંચે તો લાવું ખેંચી દઉં.
ખેંચી નાખ.
લેતો હાંસી લેતો તો ખેંચી નાખી ને દાઢ ને ખેંચી.
વાહ વાહ.
તો ભાઈ આવું છે ભાઈ. તો તમને બધાને ખબર હશે આપણે અરવિંદભાઈ ઓલા આવ્યા છે, શું લેવા આવ્યા? આપણે છે ને અરવિંદભાઈની પથ્થારી ફેરવા આવેલા છે. કા અરવિંદભાઈ?
આજ મારી પથારી ફેરવી નાખશે ઘણા ખાટલા લઈ લઈને. આજ તો બે ભારું ચાડું. અત્યારે રોજ તું એકલો હતો. આજ બોલાવી લીધો તાર ભાઈને બોલાવી લીધો.
તો ભાઈને તો બોલાવવા જ પડે ને, મને એકલા તમે ભૂગવા દો.
હે હું તને એટલે અહીં મારું કઈ
લે હા,
હા, મારી શું ખબર
હે ડોહીને ભાઈને ફોન કરીને બોલાવી લીધો અહીંયા.
તે બોલાવી જ લઈ ને ભાઈને લે.
હા,
કારણ કે હે ને ભાઈ આપણે હે ને એવડાને સ્પેશિયલ હે ને અમારા બેનનો ફોન આવ્યો કે એની હે ને પથ્થારી ફેરવી હતી આવો નહીં, તે હું આવી ગયો છું. આપણે હે ને પથ્થારી ફેરવી નાખે.
મારે મારા બધા ભાઈને ફોન કરી દેવા આગળ કે મારે ફોન બધાને કરી દેવા હવે.
હા કરી દો, હાલો કરો કરો ફોન કરો.
આ
કોઈ નહીં આવે, તમારા ભાઈ કોઈ નહીં આવે અહીંયા.
લે આ બે ભરો એકલો છો એટલે એકલો છો એટલે તમારો બે ભરો ક્યારેક વારો છે.
અમારા ભાઈ આઘા હોય તરત આવી જાય, તમારા ભાઈ ન આવે તો.
જોવો તમે આજ મારી પથારી ભાઈ અમારો સમય ખરાબ છે, પથારી ફેરવી નાખો મારી.
હા હા કાંઈ વાંધો નહીં, અમારો આવે ને તે અમને ઉડાડી દેજો.
કાલે તમારો આવશે તે એમ ફેરવી નાખશે પથારી.
બાકી હે ને ભાઈ આપણા એને પથ્થારી ફેરવી નાખે, કારણ કે હે ને આ પલંગ હે ને ભાઈ ઈવડાને હે ને ફેરવવાનો હે, કારણ કે હે ને આ પવન નથી લાગતો એટલે હે ને ખાલી પલંગ ફેરવવાનો હે, બાકી પથ્થારી તો ફરી જ જાય.
પથારી ફેરવી નાખો.
એ પથારી છે અમારી ભાઈ, આ તમારી પથારી છે, તમે ફેરવી નાખશો ભાઈ, તમે હવે નહીં લાવે જો અમારું, નહીં હાલવા જો, ફેરવશો જ અમારી પથારી.
હે હા, તે ઈ જ ફેરવાની છે. હા તે કાંઈ વાંધો નહીં, હાલો એકલા ઉપડે એમ નહીં એમ ને, એટલે ખેવવી પડે.
હા, ફેરવી પડશે.
હાલો તો ભાઈ ખેવી લઈ એવડાનો પલંગ. તો ભાઈ આપણે છે ને અરુણભાઈની પથારી ફેરવી નાખી છે. કા અરુણભાઈ
ફેરવી નાખ્યો ભાઈ, તમને ફેરવી ગઈ.
ફરી ગઈ ને?
હા.
તો ભાઈ આપણે છે ને ભાઈ આ ફૂલ વિડીયો તમારે જોવો હોય ને તો રૂપા અરવિંદ વ્લોગ્સમાં આવી ગયેલો છે, તો જોઈ આવજો કે અરવિંદભાઈની પથારી કેવી રીતની ફરી ગઈ છે. તો એમાં ફૂલ વિડીયો છે, તો ચેક કરી લેજો, કારણ કે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ચેક કરી લેજો. ને આપણે છે ને ભાઈ હવે કારણ કે ઘેરે જઈ કેવું ને આવેલા હતા, તો હવે જઈ ઘેરે. તો ભાઈ આપણે છે ને આપણે ઘેરે પહોંચી જશે ને મારા બા છે ને અહીં ઉપાડ હળગાવા આવી જશે. કા બા?
હા ભાઈ, આ તો કાંટા નતો કચરો પોતી હતી બહુ.
હમ તો આપણે છે ને આ વાડીમાં ને અત્યારે લગ્ન હજી છે ને કપા ઊભો હતો આ વાડીમાં, તો છે ને કપાને એવું ખાઈ નાખ્યું છે. હવે હેઠળ એવું સારું કરતા હતા, આ બધું ડૂસો બુસો હોય ને એ બધું સાફ કરી નાખે.
ટ્રેક્ટર વહી ગયું ટ્રેક્ટર ખેડવા ગયું તારમાં.
હે તા ખેડવા વી ગયું છે. તો ભાઈ ઓલી વાડી છે ને એમાં ખેડવા વી ગયું. હાલો જા કેવો દાંત કેવો કાઢે ગોટો છે ને એ બોય અમારે છે ને બહુ દાંત કાઢે ને રોવે એટલો કા કા. તો ભાઈ આવું છે ભાઈ ને આજનો વિડીયો છે ને બસ અહીં સુધી. તે વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો હોય તો કહેજો, શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.